કહેવાય છે કે જ્યારે સૃષ્ટિનું સર્જન કરવાનું કહેવામાં આવ્યું હતું બ્રહ્માજીને, ત્યારે બ્રહ્માજી એકલા પુરુષોની નરની સૃષ્ટિનું સર્જન કરતા હતા. અને પુરુષોની એકલી સૃષ્ટિ જ્યારે થાય, જ્યાં સુધી સ્ત્રી ન હોય, શક્તિ ન હોય, ત્યાં સુધી સૃષ્ટિ આગળ ચાલી શકે નહીં. અને એટલે સૃષ્ટિનું આગળ સર્જન થતું નહોતું. અને તેના કારણે ભગવાન બ્રહ્માજી મા પાર્વતી પાસે ગયા છે, જગદંબા પાસે ગયા છે, અંબાની પાસે ગયા છે અને કીધું છે, અરજી કરી છે, બે હાથ જોડીને નમન કરીને કૈલાસમાં કીધું છે કે માં, તમારા સિવાય હવે આ સૃષ્ટિનું સર્જન આગળ ચલાવવું એ અઘરું છે. અને આમ અહીંયા મા જગદંબાએ બ્રહ્માજીને મદદ કરી છે સૃષ્ટિને આગળ ચલાવવા માટે. અને માના આશીર્વાદથી પછી બ્રહ્માજીએ આગળની સૃષ્ટિનું સર્જન કર્યું છે. અહીંયા બંને પક્ષને સમકક્ષ બતાવવામાં આવ્યા છે. ભગવાન ભોળાનાથ હોય, ભગવાન વિષ્ણુ હોય, નારાયણ હોય, સામે માં જગદંબા માં પાર્વતી હોય કે લક્ષ્મીજી હોય, નારાયણી હોય, અહીંયા બંને પક્ષનું બતાવવામાં આવ્યું કે જ્યાં સુધી બંને સાથે ન ચાલે ને ત્યાં સુધી સૃષ્ટિનું સર્જન સારી રીતે થઈ શકે નહીં. અહીંયા બતાવ્યું છે કે એક ગાડી ચલાવી હોય ને સંસાર રથને, તો એમાં એક ટ્રેક્ટરનું ને એક સાયકલનું પૈડું હોય ને તો ગાડી ચાલી શકે નહીં. એ ગાડી ચાલે ને તો લગભગ ગટરમાં જાય, ઊંધી પડી જાય. હા, બંને પૈડા સાચા હોય, સારા હોય ને સરખા હોય ત્યારે જ સંસારનો આ રથનું આ પૈડું આગળ વધે ને સંસારનો રથ આગળ ચાલે. આ રીતે અહીંયા કથા બતાવવામાં આવી છે. અહીંયા આગળ સુંદર સૃષ્ટિનું આગળ સર્જન થયા પછી દક્ષ રાજાની સાહીઠ કન્યાઓનું મેં વાત કરી હતી. એમાં ચંદ્રને જેટલી કન્યા આપી હતી એ સત્યાવીસ કન્યા, એટલે આપણા સત્યાવીસ નક્ષત્ર. અને એમાં ચંદ્રને રોહિણીજી પ્રત્યે, એટલે રોહિણી જે નક્ષત્ર છે ને એને અહીંયા કથામાં વર્ણવામાં આવ્યા છે અને કીધું છે કે રોહિણીજી પ્રત્યે ચંદ્રને થોડુંક વધારે ભાવ, થોડીક વધારે મમતા હતી અને એના કારણે બાકીની જે બહેનો હતી છવ્વીસ, એમણે જઈને દક્ષ રાજાને ફરિયાદ કરી છે. અને ફરિયાદ કરીને કીધું છે કે પિતાજી, અમારા પતિ અમને સાચો ને સરખો પ્રેમ કરતા નથી, રોહિણીને થોડોક વધારે ભાવ આપે છે, આનાથી અમને દુઃખ થાય છે. જ્યારે દક્ષ રાજાને ખબર પડી છે કન્યાઓના દુઃખની તકલીફની, ત્યારે દક્ષ રાજાએ ચંદ્રને બોલાવીને પોતાના જમાત્રને, જમાઈને બોલાવીને ઠપકો આપ્યો છે, સમજાવ્યા છે કે આ રીતે જીવન ના ચાલે. ઘરમાં દરેક પરિવારના સભ્યો હોય એમને સરખો પ્રેમ મળવો જરૂરી છે. અને આમ સમજાવવામાં આવ્યા છે કોને? ચંદ્રને. કોના દ્વારા? દક્ષ રાજા, એટલે કે એમના શ્વસુર દ્વારા.
અહીંયા એમને સમજાવવામાં આવ્યા છે. થોડો વખત સુધી ચંદ્રએ જેટલું થતું હતું એટલું મેનેજ કર્યું છે, પણ પછી પાછા એમનો ઓરિજિનલ સ્વભાવ, જે મૂળ સ્વભાવ હોય ને, કહેવાય ને પ્રાણને પ્રકૃતિ હોય ને, એ માણસની મરે ત્યારે જાય, ત્યાં સુધી ન જાય. અને આ રીતે જ એક વાત એ પણ છે કે કર્મની કઠણાઈ હોય ને, જીવનમાં જે લખ્યા હોય ને, આ વિધિના લેખ લલાટના લેખ લખાઈ ગયા હોય ને, વિધિએ લખ્યા હોય ને, વિધનાએ, એ બ્રહ્માજીએ લખેલા લેખ અથવા તો કહેવાય કે વિધિએ લખેલા લેખ એ ક્યારેય ખોટા પડતા નથી.